જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે દશેરા સ્પેશિયલ ગાંઠિયા બનાવશું, તો સાથે આપણે અહીંયા મીઠી કઢી અને તીખો અને મીઠો સંભારો પણ બનાવશું. તો સાથે હું તમને ઘણી બધી ટિપ્સ પણ આપીશ, જેનાથી તમને પહેલી જ વખતમાં પરફેક્ટ ગાંઠિયા તમે ઘરે બનાવી શકો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા સૌથી પહેલાં આપણે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ લઈ લઈશું. વાટકીના માપ પ્રમાણે આપણે ચણાનો લોટ લઈશું, એટલે કે બેસન. તો અહીંયા આપણે બેસનને પહેલાં ચાળી લેશું. મેં અહીંયા બેસનને પહેલાંથી ચાળીને રાખ્યું હતું. સાથે આપણે એમાં એડ કરશું સ્વાદ પ્રમાણે મીઠું અને થોડીક આપણે હિંગ એડ કરશું. અડધી ચમચી અજમાને આપણે આવી રીતે હાથથી મસળીને એડ કરશું. હવે આપણે એક બાઉલ લઈ લઈશું, એમાં આપણે અડધો ગ્લાસથી પણ ઓછું પાણી લેવાનું છે. સાથે આપણે અહીંયા પાપડ ખારો કે પછી ખાવાનો સોડા પણ તમે લઈ શકો છો. તો અડધી નાની ચમચી જેટલું આપણે એડ કરવું છે, વધારે એડ નથી કરવાનું. બે મોટી ચમચી જેટલું આપણે એમાં તેલ એડ કરશું. હવે આ લિક્વિડને આપણે મિક્સ કરી લઈશું. તો આનું કલર તમે જોઈ શકો છો, એકદમ વ્હાઈટ થઈ જશે. એટલે આવી રીતે આપણે રેડી કરીને લોટ બાંધશું તો આપણા ગાંઠિયા એકદમ સોફ્ટ અને સરસ બનશે અને ગાંઠિયામાં જરાય પણ તેલ નહીં રહે. હવે આપણે જે લોટને સાઈડમાં રાખ્યું હતું એમાં આપણે થોડું થોડું કરીને આ પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. તો અહીંયા આપણે થોડું થોડું કરીને એડ કરવાનું છે, એકદમ ઢીલું આપણે લોટ અત્યારે નથી બાંધવાનું, લોટને આપણે કઠણ રાખવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, લોટ એકદમ કઠણ આપણે બાંધીને રેડી કર્યું છે અને જે આપણે પાણી બનાવ્યું હતું એ બધું યુઝ થઈ ગયું છે. તમારું જો થોડું પાણી વધતું હોય તો વધવા દેજો, પણ લોટ આપણે અહીંયા એકદમ કઠણ બાંધવાનું છે. હવે આપણે આ લોટને વીસ મિનિટ સુધી રેસ્ટ ઉપર મૂકવું છે, એટલે ઉપર આપણે થોડુંક પાણી લગાડી લેશું, જેનાથી આપણો લોટ સુકાય નહીં. તો હવે આપણે પપૈયાનો સંભારો બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા અડધો, એટલે કે મોટો બધો પપૈયો છે, એનો અડધો કાચું પપૈયું લીધું છે. એને આપણે આવી રીતે છોલી લેશું અને પછી આપણે એને ખમણી લેવાનું છે. તો અહીંયા મેં આખા પપૈયાને ખમણીને રેડી કરી લીધું છે. તો આપણે અહીંયા તીખો અને મીઠો બંને સંભારો બનાવવાના છે, એટલે અડધો આપણે તીખામાં એડ કરશું ને અડધો મીઠામાં. તો સૌથી પહેલાં આપણે તીખો સંભારો બનાવીએ. તો એના માટે આપણે અડધો પપૈયાને એક બાઉલમાં એડ કરી લઈશું.
તો તીખો સંભારો કાચો જ હોય છે એટલે આપણે એને વઘારવાની જરૂર નથી. હવે આપણે એના ઉપરથી મસાલા કરી લઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી નાની ચમચી ધાણા જીરું પાવડર, અડધી નાની ચમચી સંચર, ચપટી હિંગ અને સાથે આપણે અહીંયા બે મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું. તો આ સંભારો થોડોક તીખો હોય એટલે આપણે મરચું થોડુંક વધારે એડ કરશું. બે ટીપા જેટલું તેલ એડ કરશું, જેનાથી મીઠું એડ કર્યું છે તો પાણી ન છૂટે અને આપણો સંભારો લાંબા ટાઈમ સુધી સારો રહે. તો બસ હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી લઈશું. તો એકદમ તીખો ચટાકેદાર તમે જોઈ શકો છો માર્કેટમાં મળે એવો સંભારો આપણો બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે મીઠો સંભારો બનાવશું. મીઠો સંભારો બનાવવા માટે કડાઈમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે અડધી નાની ચમચી રાઈ એડ કરશું, સાથે આપણે ચપટી હિંગ એડ કરશું. હવે જે આપણે ખમણેલો પપૈયાને સાઈડમાં રાખ્યો તો એ પપૈયું આપણે એમાં એડ કરી લઈશું. સાથે અહીંયા એક ચપટી જેટલું મીઠું એડ કરશું. તો આપણે મીઠો સંભારો બનાવવાના છીએ એટલે આપણે થોડુંક મીઠું એડ કરીએ છીએ, જેનાથી ટેસ્ટ એકદમ બેલેન્સ થઈ જાય. ચપટી આપણે હળદર એડ કરશું અને સરસ એને મિક્સ કરી લઈશું. તો એકથી બે મિનિટ સુધી આપણે સરસ પપૈયાને ચડવા દઈશું. હવે આપણે અહીંયા બે મોટી ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. ખાંડ એડ કર્યા પછી આપણે બેથી ત્રણ મિનિટ સુધી એને ચડવા દઈશું. જે ખાંડનું પાણી બન્યું છે આખું બળી જાય અને એકદમ સરસ માર્કેટમાં મળતું એવું મીઠું પપૈયાનું સંભારો આપણે બનીને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો પરફેક્ટ આપણો આ મીઠો સંભારો બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી લઈશું. તો અહીંયા બંને પપૈયા આપણા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે મીઠી કઢી બનાવશું. તો એના માટે આપણે એક બાઉલમાં દોઢ ચમચી જેટલું ચણાનો લોટ એટલે કે બેસન લેશું. સાથે આપણે અહીંયા બે ચમચી જેટલું દહીં લેવાનું છે. તો દહીં અહીંયા આપણે સાવ મોરું લેવાનું છે. સાથે આપણે એમાં એડ કરશું સ્વાદ પ્રમાણે મીઠું, અડધી નાની ચમચી હળદર અને દોઢ ચમચી જેટલી આપણે એમાં ખાંડ એડ કરવાની છે અને એક ગ્લાસ જેટલું પાણી એડ કરીને એને સરસ મિક્સ કરી લઈશું. તો લમ્સ ન રહીએ એવી રીતે આપણે એને મિક્સ કરવાનું છે અને લમ્સ રહી જતા હોય તો પણ આપણે એને કઢી બનાવતી વખતે ગાળીને એડ કરશું, એટલે કોઈ બી લમ્સ અગર રહી ગયા હશે તો આપણે કઢીમાં નહીં આવે. તો આ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે કઢીનો વઘાર કરી લઈશું. તો એના માટે આપણે પેનમાં બે ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ, અહીંયા આપણે આખા ધાણા લીધા છે અને અધકચરા વાટી લીધા છે. સાથે આપણે લીલું મરચું ને મીઠા લીમડાના પાન લીધા છે એ એડ કરી લઈશું. ચપટી હિંગ એડ કરશું. તો વઘાર આપણું બનીને રેડી થઈ ગયું છે. હવે બનાવેલું મિશ્રણને આપણે ગળણીમાં ગાળીને એડ કરશું, જેનાથી કોઈ બી લમ્સ એમાં ન જાય. અને પછી આપણે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કરશું. તો આ કઢીને આપણે છથી સાત મિનિટ સુધી ધીમા તાપે ઉકાળવાની છે, જેનાથી કઢી આપણી એકદમ સરસ ઘટ થઈ જાય. તો માર્કેટ જેવી કઢી બનીને આપણી આ રેડી થઈ જશે. જેમ જેમ કઢી ઉકળશે એમ સરસ એનો કલર પણ ચેન્જ થઈ જશે અને આપણી આ કઢી ઘટ થઈ જશે. ઉપરથી આપણે ફ્રેશ કોથમીર આવી રીતે એડ કરી લેશું. તો બહુ જ ટેસ્ટી માર્કેટમાં મળતી આપણી કઢી પણ બનીને રેડી થઈ ગઈ છે.
તો હવે આપણે ગાંઠિયાની ઉપર છાંટવા માટેનો મસાલો બનાવશું. તો એના માટે અહીંયા આપણે એક નાની વાટકીમાં એક ચમચી જેટલું મરી પાવડર અને અડધી ચમચી હિંગ એડ કરશું. તો બસ આ બે જ મસાલા આપણે એડ કરવાના છે. બંને મસાલાને સરસ મિક્સ કરી લઈશું. તો ગાંઠિયા ઉપર છાંટવા માટેનો આપણો આ મસાલો બનીને રેડી થઈ ગયું છે. તો ચાલો ફાઇનલી હવે આપણે ગાંઠિયા બનાવી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો વીસ મિનિટ જેટલું થઈ ગયું છે અને લોટ આપણું એકદમ કઠણ છે. હવે આપણે આ લોટને એકદમ સ્મૂથ બનાવવાનું છે. તો આપણે અહીંયા થોડુંક પાણી અને થોડુંક તેલ બંને આવી રીતે લોટ ઉપર તમે વિડીયોમાં જોઈ શકો છો આવી રીતે એડ કરશું અને લોટને સરસ હાથથી આવી રીતે મસળી લેશું. તો જેમ જેમ આપણે લોટને મસળશું એમ એમ લોટ એકદમ સોફ્ટ થતું જશે અને એનો કલર પણ ચેન્જ થઈ જશે. તો બિલકુલ વિડીયોમાં તમે જોઈ શકો છો એવી રીતે આપણે કરવાનું છે અને તમે જોઈ શકો છો લોટનો કલર એકદમ ચેન્જ થઈ ગયું છે અને લોટ એકદમ સોફ્ટ થઈ ગયું છે. તો બિલકુલ આવી રીતે જો તમે ગાંઠિયાનો લોટ બાંધશો અને ગાંઠિયા બનાવશો તો તમારા ગાંઠિયા પહેલી જ વખતમાં પરફેક્ટ બનીને રેડી થશે. હવે ઉપરથી પાછું થોડુંક તેલ એડ કરીને એને મસળી લેશું અને બધો લોટ ભેગો કરી લેશું. તો એકદમ સરસ આપણો આ લોટ બનીને રેડી થઈ ગયું છે ને હવે આપણે ગાંઠિયા બનાવી લેશું. તો કંદોઈ જેવા જ આપણે ગાંઠિયા અહીંયા બનાવવાના છે, એકદમ લાંબા પાટા જેવા. તો સૌથી પહેલાં આપણે અહીંયા નાના નાના લુવા કરી લઈશું અને લુવાને આપણે આવી રીતે ઓવલ શેપમાં બનાવવાના છે. તો હવે અહીંયા તમે ડાયરેક્ટ પ્લેટફોર્મ ઉપર કે પછી પાટલા ઉપર પણ કરી શકો છો. મેં અહીંયા ચોપિંગ બોર્ડ લીધું છે. હવે આને આપણે આવી રીતે લુવાને મૂકશું ને હાથની હથેળી તમે જોઈ શકો છો બિલકુલ આવી રીતે જેવી રીતે વિડીયોમાં મેં બતાવ્યું, અને એકદમ ધીમેથી આપણે એને સીધું પાટો પાડી લેવાનું છે. તો એકદમ સરસ તમે જોઈ શકો છો ગાંઠિયો બનીને રેડી થઈ ગયું છે. નીચેનો જે જાડો પાટ છે એને આપણે કાઢી લેશું અને ચપ્પુની મદદથી આવી રીતે આખો ગાંઠિયો આપણે કાઢી લેશું. તો પહેલી જ વખતમાં પરફેક્ટ તમારો ગાંઠિયો બની જશે. તમે જરૂર એક વખતથી આ ટ્રાય કરજો. હું બીજી વાર તમને બનાવીને બતાવું છું. તમે જોઈ શકો છો એકદમ સરસ, એકદમ લાંબા, આપણા વચ્ચેથી જરાય તૂટે નહીં એવા ગાંઠિયા બનીને રેડી થઈ ગયા છે. તો આવી રીતે આપણે ગાંઠિયા પાડતા જઈશું અને સાઈડમાં આપણે એને તળતા પણ જઈશું. તો એના માટે મેં પહેલાંથી તેલને ગરમ કરવા મૂકી દીધું હતું. તો અહીંયા તેલનું ટેમ્પરેચર આપણે બહુ હાઈ નથી રાખવાનું, નહીં તો ગાંઠિયા આપણા લાલ થઈ જશે અને બળી જશે. તો એકદમ લો ફ્લેમ ઉપર અને તેલ આપણું બહુ ગરમ ન હોવું જોઈએ એનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે આપણે ગાંઠિયા મૂકી દઈશું અને એકથી દોઢ મિનિટ સુધી આપણે આવી રીતે તમે જોઈ શકો છો એકદમ લો ફ્લેમ ઉપર બંને સાઈડ ફેરવીને ગાંઠિયાને તળી લેશું. તો એકદમ સરસ માર્કેટ જેવા આપણા ક્રિસ્પી એકદમ સોફ્ટ ગાંઠિયા બનીને રેડી થઈ જશે. તો આવી રીતે આપણે બધાય ગાંઠિયાને તળી લેશું અને પછી જે આપણે મસાલો બનાવ્યો છે એ મસાલો ગરમ ગરમ ગાંઠિયામાં ઉપરથી છાંટશું, જેનાથી આપણા જો મસાલાનો ટેસ્ટ ગાંઠિયામાં ખૂબ જ સરસ આવી જાય.
તો ગરમા ગરમ ગાંઠિયા હોય ને મરચાં ન હોય એવું તો ચાલે નહીં, તો આપણે મરચાં પણ તળી લેશું. તો આ દશેરા ઉપર ઘરે જ એકદમ સરસ તમે ગાંઠિયા બનાવી શકો છો અને દર રવિવારે આપણા ગુજરાતીઓના ઘરમાં તો ગાંઠિયા આવતા જ હોય છે, તો હવે બહારેથી લેતા નહીં અને ઘરે એકદમ ટેસ્ટી સરસ ગાંઠિયા તમે બનાવી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.